મિત્રોને, બધા જ સબસ્ક્રાઈબર, બધા જ વ્યુઅર્સને ખૂબ સારી નવરાત્રિની શુભકામના. ખૂબ આનંદથી માના સાનિધ્યમાં માના નોરતાની ખૂબ જ હરખ અને આનંદથી ઉજવણી કરો તેવી હું શુભકામના આપ બધાને આપું છું. આજે રવિવાર છે અને અમે આજે વાડીએ આવ્યા છીએ, તો આજે હું તમને મારી વાડી બતાવીશ કે અમારી વાડી કેવી છે અને અમારી વાડીમાં કઈ કઈ વસ્તુનું અમે વાવેતર કર્યું છે તે મારા બ્લોગ્સમાં બતાવીશ. આજે ધાર્મિક સ્થળ કે કોઈ પણ આજે ટ્રાવેલિંગ બ્લોગ્સ અમે નથી બનાવ્યો. આજે આ બ્લોગ્સ બનાવવાનો કોઈ અમારો હેતુ નહોતો, પણ આજે અમે વાડીએ આવ્યા તો અમને એમ થયું કે અમારી વાડી પણ તમને બતાવી દઈએ. તો બ્લોગ્સમાં અમારી સાથે બન્યા રહેજો. હું તમને બતાવવા જઈ રહ્યો છું અમારા સૌરાષ્ટ્રની, અમારા એ ગીરની એ વાડી. તો બ્લોગ્સમાં અમારી સાથે બન્યા રહેજો. આ તમે જોઈ રહ્યા છો તે મગફળી છે. અમારે ગુજરાતમાં અને ખાસ કરીને અમારા સૌરાષ્ટ્રમાં મગફળીનું ખૂબ સારું એવું ઉત્પાદન થાય છે. આ બધી જ તમે જોઈ રહ્યા છો તે મગફળી છે. હવે ટૂંક સમયમાં આ મગફળી નીકળવા માંડશે, એટલે કે ઉપડવા માંડશે. અમારી વાડીમાં મગફળી ઉપડવા માંડી છે, હું તમને બતાવીશ. અને આ તમે જોઈ રહ્યા છો અમારી મગફળી છે, ઉપડી રહી છે. મજૂર લોકો ઉપાડી રહ્યા છે. અને મગફળીની સાથે સાથે તેની અંદર અમે તુવેર પણ વાવી છે. તમે જોઈ રહ્યા છો, તુવેર પણ અમે તેની સાથે વાવી છે. તેથી મગફળી નીકળી જાય તે પછી તુવેરનું ઉત્પાદન ખૂબ સારું એવું થાય છે. તમે જોઈ રહ્યા છો. રાજુભાઈ, કેમ છો? મજામાં ને બધાય? જો આ વર્ષો વર્ષ અમારી વાડીએ આવે છે. કયું ગામ છે તમારું? ગામ અક્કલપુરા ગામ છે એ લોકોનું. કઈ સાઈડ આવ્યું છે, એમપીમાં કે ગુજરાતમાં?
મહારાષ્ટ્રમાં નંદુરબારમાંથી આ લોકો આવે છે અને વર્ષો વર્ષ અમારી વાડીએ આવે છે અને ખૂબ આ ખેતી તેને અમારી જે આ મગફળીનું કામ છે તે ખૂબ સારી રીતે તે કરે છે, તેને આવડી ગયું છે, અમારા કરતાં પણ ખૂબ સરસ કામ કરે છે તે. અને વર્ષો વર્ષ ચાર પાંચ વર્ષથી અમારી વાડીએ આવે છે અને અત્યારે અમારી આ મગફળી ઉપડી રહી છે, હું તમને બતાવીશ. જે શહેરમાં રહેતા હો તે લોકોને ખબર ના હોય કે મગફળી કઈ રીતે ઉપડે છે. જો આ મગફળીના છોડવા છે, તમે જોઈ શકો છો. અને આ મગફળીને ઉપાડવામાં આવે છે, એટલે જમીનમાંથી ઉપાડવામાં આવે છે. જો આ રીતે ઉપાડવામાં આવે છે. અમારા રાજુભાઈ ઉપાડી રહ્યા છે, જો. અને એની અંદરથી પછી આ રીતના મગફળી નીકળે છે, તમે જોવ છો.
કોને પહોંચે?
જો
ઓ બાપરે, વીડિયો.
પછી આને છે ને ઓપનેરમાં કાઢવામાં આવે છે. આ થોડો ટાઈમ માટે દસક દિવસ આને ખુલ્લા એટલે કે તડકામાં રાખવામાં આવે છે અને તડકામાં રાખ્યા પછી આ સુકાઈ જાય છે અને ત્યાર પછી આને ઓપનેરમાં કે થ્રેસરમાં આને કાઢવામાં આવે છે અને તેમાંથી એકદમ શુદ્ધ મગફળી તેમાંથી નીકળે છે. અને એ તમે જે તેલ ખાવ છો શુદ્ધ મગફળીનું, તે આ મગફળીમાંથી નીકળે છે. અમારે આ ઓરવેલ હતી તે માટે ઝડપથી નીકળી ગઈ છે. અને આ અમારા પપ્પા છે, જોઈ શકો છો તમે, જાજા ભાગે વાડીએ જ હોય અને આ વાડીનું કામ તે કરે છે. આ અમારા પપ્પા છે, તમને પેલી ફેરું બતાવું છું. અમારા પપ્પા છે, બહુ વાડીનું જ કામ કરે છે અને અમારા માટે ખૂબ મહેનત કરે છે. અને તમે જોઈ શકો છો આ કઈ પપ્પા આ માંડવી કઈ છે?
હા, સાડત્રીસ નંબર.
સાડત્રીસ નંબર માંડવી છે, તમે જોઈ શકો છો.
અને આ સેવડામાં વધારે વપરાય.
અને ફાલ પણ સારો છે, તમે જોઈ શકો છો.
આ સેવડો બનાવે, સેવડામાં આના મગફળીના દાણા ચાલે. લક્ષ્મણભાઈ વાત કરી કે એની વાત કરે. જિલ્લો ને તાલુકો.
અને આ મારા મમ્મી છે. આજે અમે માંડવીને અમારે શેકવી છે, એટલે કે ઓરા પાડવા છે. અમારે પાયલ છે, ભીંડા ઉતારે છે, જોઉં તમે. ગુવાર છે, હા ગુવાર ઉતારે છે, જો નેચરલ ગુવારો એકદમ, તમને કહું જોઉં નેચરલ, તમે જોઈ શકો છો.
અને ભીંડાઈ છે આમાં, તમે જો. અમારે હમણાં તો બધું જ બકાલું હે ને વાડીએથી આવે, કાંઈ પણ લેવું નથી પડતું, એકદમ નેચરલ હોય. વાડીએથી પપ્પા આવે તો લેતા આવે. અને આ મારા મમ્મી છે, પોરા પાડવા છે, માંડવીને શેકવી છે તે, એટલે તે બીટી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આ બકાલું જોવ તમે, કુદરતી નેચરલ. આ ખાવ ને એટલે તમારે કોઈ પણ જાતની બીમારી ના થાય, તમારું શરીર સ્વસ્થ રહે. અને હવે હું તમને અમારી વાડી બતાવીશ. આ જો, આ રાજુભાઈના ને બધા ભૂલકાઓ છે, તમે જોઈ શકો છો, જોઈ લ્યો. આ વર્ષો વર્ષ અમારી વાડી આવે છે અને તેના મમ્મી પપ્પા અને બધાય ખેતરમાં કામ કરતા હોય, અને આ બધા ખૂબ જ આનંદ અહીંયા કરતા હોય. જો આ અમારે આંબો હે, આંબાનું એક વૃક્ષ છે મોટું, એની નીચે. કેમ છો બસલાઓ, બધા મજામાં ને? હા, એને કાંઈ ખબર નથી કે આ ભાઈ શું કરે છે ઈ. <laughs> આ અમારે પ્રિન્સી છે, જો આ ચાહત છે, અને આ બધા મજૂર લોકો. જો હવે હું તમને અમારી આ વાડીમાં ખૂબ જૂનો કૂવો આવેલો છે, એટલે કે સો વર્ષની આસપાસ જે કૂવાનું નવનિર્માણ થયું હતું તેના સો વર્ષની આસપાસ સમય થઈ ગયો છે. આજે પણ આ કૂવામાં ખૂબ પાણી છે, ક્યારેય આ કૂવામાં પાણી ખૂટતું નથી. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો, હું તમને બતાવવા જઈ રહ્યો છું અમારા વાડીનો એક કૂવો, જે આ ચાલીસ વીઘા જમીનને પોતાનું પાણી આપીને તે બધા જ મોલને જીવિત રાખે છે, અમને પણ જીવિત રાખે છે. તેવો આ કૂવો હું તમને બતાવવા જઈ રહ્યો છું. આજુબાજુના બધા જ વિસ્તારમાં, બધી જ વાડીઓમાં, બધા જ ખેતરમાં પાણી ખૂટી જતું હોય છે, ત્યારે પણ અમારા આ કૂવામાં પાણી હોય છે અને પાણી ખૂટતું નથી. ખૂબ ઓછો એવો સમય છે કે આ કૂવામાં પાણી ખૂટી જાય છે. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું અમારો એક કૂવો કે જે સો વર્ષ જૂનો છે, તમે જોઈ રહ્યા છો.
કે આની જે બાંધણી છે તે પણ ખૂબ જૂની છે અને આજે પણ આ કૂવાનો અમે ઉપયોગ કરીએ છીએ. આમાંથી ઉનાળુ પાક આ કૂવાના પાણીથી જ અમારે પાકી જાય છે. તમે જોઈ રહ્યા છો કે આઠેક ફૂટ આ કૂવો ખાલી છે, બાકી છલોછલ પાણીથી ભર્યો છે. અમારે બીજો દાર પણ છે, પણ અમે દારનો વધારે ઉપયોગ કરતા નથી. અમારે ઝાઝા ભાગનું પિત્ત અમારે આ કૂવામાંથી જ પાકે છે. તમે જોઈ રહ્યા છો, આ સો ફૂટનો કૂવો છે, આની ઊંડાઈ છ ફૂટ છે. અને આ તમે જોઈ રહ્યા છો કે અહીંયા ગલકા હોય, તુરિયા હોય, વાડી છે તો બધું જ શાકભાજી હોય, વાલ પણ છે, તમે જોઈ રહ્યા છો. અને આ છે અમારી તુવેર. તુવેર પણ મોટી થઈ ગઈ છે. અને ઓરા માટે આજે અમે વાડીએ આવ્યા છીએ, તો તમે જોઈ રહ્યા છો કે માંડવીને પાયલ ને મમ્મી ને બીટી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો. મારા બ્લોગ્સમાં, મારી રીલ્સમાં ઘણીવાર હું તમને સિંહની વાતો કરતો હોઉં છું, દીપડાની વાતો કરતો હોઉં છું. તો એવું નથી કે અમને ક્યારેય સિંહ અમે જોયો નથી, ક્યારેય દીપડો અમે જોયો નથી. અમારી આ બાજુમાં જે તમે બગીચો જોઈ રહ્યા છો, મારી આસપાસ ખૂબ મોટો બગીચો છે અને અમારી વાડીની ખૂબ એકદમ નજીક છે, એટલે કે અમારા શેઢા ઉપર આવેલો છે. અને આ બગીચામાં અવારનવાર દીપડાઓ અને ખાસ કરીને સિંહ આ બગીચામાં ખૂબ આવે છે. ઘણીવાર અમે જોયા છે અને મેં ખુદે પાંચ સાત ફૂટના અંતરથી સિંહનો મેં સામનો કરેલો છે, મેં જોયેલો છે. અમારે એક પોપટભાઈ હતા, એણે આ બગીચો રાખ્યો હતો અને જ્યારે સિંહ આવ્યા ત્યારે મને તેણે ફોન કરીને બોલાવ્યો કે સિંહ આવ્યા છે. અને અમે બંને આ બગીચામાં સિંહ જોવા માટે આવ્યા હતા અને અમે સિંહની તાકાત જોઈ છે કે સિંહમાં કેવડી તાકાત હોય, કેવડી તેની ગતિ હોય, તે મેં અનુભવ્યું છે. બે સેકન્ડમાં કે પાંચ સેકન્ડમાં તેને પચાસ ફૂટનું અંતર કાપવું હોય તો તેના માટે એકદમ સહેલું હોય છે. પચાસ ફૂટ તે પાંચ સેકન્ડમાં અંતર કાપી શકે છે, તેટલી તેની ઝડપ હોય છે. અને મેં આ બગીચામાં એ સિંહને, એ સિંહણ હતી, તેની સાથે બે બચ્ચા હતા અને અમે બંને આંબા ઉપર ચડી ગયા હતા અને આંબાની ઉપર અમારી ઉપર તે એટેક કરવા માટે પણ આવી હતી, પણ અમે તેનાથી દૂર હતા, અમારા સુધી તે પહોંચી શકે તેમ ન હતી. જ્યારે પણ સિંહણ સાથે તેના બચ્ચા હોય ત્યારે સિંહણનો ક્યારેય ભરોસો કે વિશ્વાસ ના કરવો, કારણ કે એ પોતાના બચ્ચાની સુરક્ષા માટે તે ગમે તે હદ સુધી જઈ શકે છે. અને અમને તેનો અનુભવ છે કે તેણે જ્યારે અમારી ઉપર છલાંગ લગાવી, અમે સેફ હતા અમારી જગ્યાએ, પણ આ એક જનાવર છે, જંગલી જનાવર છે અને તેની તાકાતનો આપણે ક્યારેય આપણે અંદાજો ના લગાવી શકીએ કે આની તાકાત કેટલી હોય છે. તમે એટલું વિચારી શકો કે એક બિલાડું હોય, એક મીંદડું હોય, તે દસ ફૂટ આરામથી તે છલાંગ મારીને ઓળંગી જાય છે. તો આ એક બિલાડાની જાત છે. તો તમે વિચારી શકો છો કે આનું કદ કેવડું હોય. બિલાડીથી હજાર ગણું આનું કદ હોય છે, તો આ કેટલી છલાંગ મારી શકે, કેટલા અંતર સુધી આ ઓળંગી શકે તે તમે અનુમાન મારી શકો છો. તેથી ક્યારેય આ જંગલી જનાવરનો વિશ્વાસ ના કરવો. આ તે બગીચો છે. કેસર કેરીના આંબા છે આ બધા, અને આમાં અવારનવાર સિંહના આટાફેરા હોય છે. અને આની એકદમ બાજુમાં અમારી વાડી આવેલી છે, તમે જોઈ રહ્યા છો. અમારો આ બ્લોગ્સ તમને કેવો લાગ્યો તે Like કરી, કમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને અમારી ચેનલને ફેસબુક ઉપર તમે નિહાળતા હો તો ફોલો અવશ્ય કરજો, અને યુટ્યુબ ઉપર તમે અમારી વીડિયો નિહાળતા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે અમારી ચેનલ થોડા સમયમાં યુટ્યુબમાં મોનિટાઈઝ થવા જઈ રહી છે. સબસ્ક્રાઈબ તો અમારા પૂરા થઈ ચૂક્યા છે આપની બધાની કૃપાથી, આપના બધાના સાથ સહકારથી.
સબસ્ક્રાઈબ અમારા પૂરા થઈ ગયા છે, થોડો વોચ ટાઈમ ઘટે છે, તે પણ થઈ જશે. તો અમારી ચેનલને Like, subscribe અને શેર જરૂરથી કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.